કોઈ પણ બંધિયાર જગ્યા હોય એની અંદર તમારે એર વેન્ટિલેશન ના હોય એટલે તમને ગમે ત્યારે કોઈ પણ નાના બાળક હોય એને તકલીફ પડી શકે, ઇવન મોટાને પણ તકલીફ પડી શકે. એટલે આ ટાઈપના જો વ્હીકલ ખુલ્લા હોય, અંદર અંદર ચાઇલ્ડ લોક લાગેલું હોય અને જો છોકરો અંદર ઘૂસી જાય અને ગાડી લોક થઈ જાય તો એ ગાડી તમે ખોલીને છોકરો નથી ખોલી શકવાનો. એટલે અડધો પોણો કલાક જ્યાં સુધી અંદર હવા ઓક્સિજન હોય ત્યાં સુધી એ રહી શકશે. પછી શું છે કે બે વસ્તુ થશે, એક તો એને ગભરામણ થશે, મેન્ટલી એ ડિસ્ટર્બ થઈ જશે અને બીજું કે શ્વાસ લેવામાં તકલીફ પડવા મળશે, ઓક્સિજન ખતમ થઈ જશે, એટલે ગુગળામણથી એનું મૃત્યુ થઈ શકે. આવો જ વસ્તુ રૂમમાં પણ થઈ શકે. ધારો કે કોઈ નાનકડો રૂમ હોય અને જેમાં કોઈ પણ જાતનું વેન્ટિલેશન ના હોય તો એમાં પણ આ વસ્તુ થઈ શકે છે. અને એ મોટામાં પણ એટલી જ સાચી છે કે ધારો કે તમારે 5 બાય 5નો બાથરૂમ હોય, એમાં ગીઝર ચાલુ કર્યું હોય અને જોરદાર ગીઝરથી ગરમી થઈ ગઈ અને જો તમે વેન્ટિલેશન ના રાખો તો તમે પોતે પણ ગુંગળાઈને ગમે ત્યારે મરી શકો છો. તમે સમયસર અડધો પોણો કલાકમાં જો તમે નીકળી જાઓ અને જો કંઈ એને મદદ મળી જાય, દરવાજો ખુલી જાય અથવા બારી ખુલી જાય અને જો શ્વાસ મળી જાય તો વાંધો ના આવે. પણ જો આ વસ્તુ જો અડધો પોણો કલાક, કલાક જેટલું લાંબુ ખેંચાઈ જાય તો જે ઓક્સિજન છે ખતમ થઈ જશે અને ઓટોમેટિક કાર્બન ડાયોક્સાઇડના શરીરમાં ભરાતો જશે. અત્યારે તો ગરમી ચાલે છે એટલે ગરમીના કારણે એની ગાડીની કન્ડિશનમાં હીટ પણ વધારે જનરેટ થઈ જશે. એટલે એ સંજોગોમાં બાળકો એમાં હંમેશા કુમળા હોય એટલે એના માટે સર્વાઈવ થવું અઘરું થઈ જાય. મોટી ઉંમરના લોકો અને બાળકો બંને સરખા હોય છે, જેમની ઓક્સિજન કેરિંગ કેપેસિટી બધું ઓછું હોય એટલે આ તકલીફ થઈ શકે છે. આમ તો બંનેની જવાબદારી રહે છે, કારણ કે કાર ચાલકે બી ગાડી હંમેશા લોક કરીને રાખવી જોઈએ. ઇવન હેન્ડબ્રેક કે તમે ગિયરમાં ગાડી રાખો તો ગાડી ફસે. ઘણીવાર કેવું થાય, તમે જુઓ કે ગાડી જો હેન્ડબ્રેક ના મારી હોય તો ગિયરમાં ના મૂકીએ તો ધક્કો મારે લોકો તો પણ ગાડી ખસી જાય, એ કન્ડિશનમાં પણ ઇન્જરી થઈ શકે. અને બીજું મા બાપની સૌથી મોટી જવાબદારી છે, તમારા બાળકો જ્યારે રમતા હોય ત્યારે આવી કોઈ ખુલ્લી જગ્યાએ જતા ના રહે, કોઈ વાર ખાડામાં ના પડી જાય. ઇવન વ્હીકલના ઝોનમાં પણ બાળકો ઘણીવાર દોડમ દોડ કરતા હોય છે રોડ પર, તો મા બાપે ખૂબ કાળજી રાખવી જોઈએ તમારો છોકરો ક્યાં રમી રહ્યો છે, કોની સાથે રમી રહ્યો છે, શું કરી રહ્યો છે, એ બાળક મા બાપની જવાબદારી સંપૂર્ણ રીતે બને છે.